બોડેલીના બજારમાં રેલવે ગરનાળા ગરબી ચોક વિસ્તારમાં દારૂ ભરેલ મેક્સ ફોર વ્હીલર ગાડીએ હંગામો મચાવ્યો. બોડેલી ગરબી ચોક પાસે સ્કૂલ વાનને અડફેટે લીધી. વાનમાં આઠ જેટલા બાળકો હતા સવાર, કોઈ જાનહાનિ થયેલ નથી. વાનના ચાલક બોડેલીના સિરોલાવાલા હાઈસ્કૂલમાંથી ભણવા આવેલ બાળકોને પોતાની વાનમાં ધારોલી ગામે લઈ જઈ રહ્યા હતા. આ સમય દરમિયાન ઢોકળિયા તરફથી મહિન્દ્રા પિકઅપ ગાડી પૂર ઝડપથી આવી રહેલ પિકઅપ ગાડીએ વાનને અડફેટે લઈ પિકઅપ ગાડીના ડ્રાઈવર એક પિકઅપ ગાડીને માર્કેટ તરફ ભગાવી મૂકેલ. આ વાનના માલિક મોહનસિંહ તથા સતીશભાઈ તળપદાએ એક બાઇકવાળાની મદદ લઈ પિકઅપના ફિલ્મી ઢબે પીછો કરતા પિકઅપ બોડેલીમાં આવેલ સ્મશાન તરફ ખુલ્લી જગ્યા તરફ ભાગતા આગળ નદીમાં આવી જતા સ્મશાનમાં ગાડી મૂકી ગાડીમાં બેઠેલ ડ્રાઈવર અને તેની જોડે બાજુમાં બેઠેલ ઈસમ સ્મશાનનો કોટ કૂદી કબ્રસ્તાનમાં થઈ નદી તરફ ભાગતા વાન ડ્રાઈવર પુલ આગળ પણ બીજા માણસ ફોન કર્યો કે પુલ પાસે બે ઈસમ દોડતા આવે છે, તેમને પકડી લેજો એવો ફોન કરતા પુલ પાસેથી બે ઈસમ ભાગતા આવતા દેખાતા એક ઈસમ પકડાઈ ગયેલ અને બીજો ઈસમ ભાગી ગયેલ અને આ વાન ચાલક આ પિકઅપ ગાડીમાં ચેક કરતા માલુમ પડેલ કે આ ગાડીમાં આખી ગાડી ઇંગ્લિશથી દારૂ ભરેલ હતો. સમગ્ર ઘટનાની જાણ વાનના માલિકે મોહનસિંહે બોડેલી પોલીસને કરી તેમજ દારૂ ભરેલ ગાડીને બોડેલી પોલીસે હવાલે કરી. બોડેલી પોલીસે દારૂ તથા ગાડી સહિત કુલ કિંમત રૂપિયા 3,82,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. અગાઉ થોડા દિવસ પહેલા જ આખી લક્ઝરી ભરી દારૂ પકડાયેલ, તે પણ બોડેલીના બુટલેગરને ડિલિવરી આપવાની હતી. તે તપાસ તો હજુ પૂર્ણ થયેલ નથી, ત્યાં આજે પછી દારૂ ભરેલ ગાડી પકડાઈ. આ ગાડીમાં બોડેલી ગામ પણ પહોંચીને જે દિશામાં ગઈ ત્યાં જ સ્મશાન તરફ જતા એક બુટલેગર ખુલ્લેઆમ દેશી ઇંગ્લિશ દારૂ વેચે છે અને ત્યાંથી જૂની બોડેલી મંદિર ફળિયામાં એક મહિલા બુટલેગર છે. પછી બોડેલીમાં ગુજરાતી સ્કૂલ સામે એક બુટલેગર છે અને જૂની બોડેલી પાસે પોલીસ લાઇન નજદીક આવેલ કોર્ટના આગળના પાછળના બંને ગેટની બાજુમાં નજીકની વસાહતમાં પણ બે બુટલેગર ઇંગ્લિશ દારૂ વેચે છે. લોકોમાં ચર્ચાએ જોર પકડ્યું છે કે આ પાંચ બુટલેગરમાં કોની ડિલિવરી આપવાની હતી એ પોલીસની તપાસ બાદ સત્ય હકીકત બહાર આવી શકે તેમ છે. અને ખાસ તો નવાઈની વાત એ છે કે પાવી જેતપુર વનકુટીર અને રંગલી ચોકડીએ, મોડાસર ઢોકલિયા ચોકડીએ પોલીસ 24 કલાક રાત દિવસ ખડે પગે બાઇક ગાડીઓનું ચેકિંગ કર્યા પછી ગાડીઓ નીકળવા દે છે. તો આ દારૂ ભરેલ ગાડી આટલી ચેકપોસ્ટ હોવા છતાં પણ બોડેલી પહોંચી કેવી રીતે તે વિચારવા જેવી વાત છે. હવે પોલીસ તપાસ ચાલુ કરશે તો સત્ય હકીકત બહાર આવશે કે ક્યાંથી આવી અને કોને ત્યાં આપવાનો હતો, તે દિશામાં બોડેલી તપાસ ચલાવી રહી છે. બ્યુરો રિપોર્ટ, Madhya Gujaratno Awaz news Gujarati.
બાઇકની પાછળ મેં બેસીને પાછળ ગયો એની પાછળ ને પછી શમશાન દરગાહ આગળ ગાડી મૂકીને એ ભાગી ગયો. ગાડીમાં દારૂ હતો, દારૂ ભરેલી ગાડી હતી એવું મને ખબર નથી, પણ દારૂ ભરેલો છે, પણ છતાં ગાડીની અંદર દારૂ નીકળ્યો.
પછી તમે કઈ આવ્યા?
અમે ગરબી પોલીસ સ્ટેશન ત્યાંથી ગાડી ચલાવીને પોલીસ સ્ટેશન ગાડી લઈને આવ્યા.
શું નામ તમારું?
મોહનસિંહ ભગવાનસિંહ પરમાર.
કયું ગામ?
ધારોલી.